જી બેન, નામથી.
કરુણા અભિયાન. Okay sir. Daksha Vaghasiya, range forest officer, ખીજડીયા પક્ષી અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, Jamnagar. કરુણા અભિયાન અંતર્ગત જ્યારે આપણો પાવન પર્વ જે મકરસંક્રાંતિ હતી એ સમય દરમિયાન કુલ એ દિવસે ઇઠોતેરથી વધારે પક્ષીઓ આવેલા છે. અને આ પક્ષીઓમાં જોઈએ તો કબૂતર, કાગડા, કોયલ, ખિસકોલી, આઈબીસ, ઇગ્રેટ અને ડક, આ બધા પ્રકારના પક્ષીઓ આવેલા છે. અને ખાસ કરીને જોઈએ તો સંક્રાંત પછી પણ બે ત્રણ દિવસે કોલ આવતા હોય છે, જેથી કરીને લોકોને ખાસ એક અપીલ છે કે ભાઈ તમારા જે પતંગ ચગાવેલી છે એના દોરા અને પતંગ ક્યાંય ને ક્યાંય ફસાયેલી જોવા મળે છે, તો એને દૂર કરવી બને તો હેલ્પલાઇન નંબર, અમારો જે forest ડિપાર્ટમેન્ટનો હેલ્પલાઇન નંબર છે ઓગણીસ છવ્વીસ, પશુ દવાખાનું હરતું ફરતું છે જે ઓગણીસ બાસઠ, અને પ્લસ Jamnagar જિલ્લાની અંદર ઘણા બધા સેવાકીય સંસ્થાઓ છે, એનો પણ તમે કોન્ટેક્ટ કરી અને આ જે પતંગો હોય છે એના દોરા છે એને આપણે દૂર કરી શકીએ, જેથી કરીને પક્ષીઓના ઘાયલ થતા કે પક્ષીઓના મોત થતા આપણે બચાવી શકીએ.
ત્યાં નથી, આ ભાઈએ પૂછ્યું ઉપર જ છે. હા.
પેલા ચાર્જથી પકડી,
ચાંચ પકડી.
ચાર્જ પકડી.
પકડ.
ભાઈ. મૂકી.